ઓમ શાંતિ. 1/9/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે આ પુરુષોત્તમ સંગમયુગ પર જ ઉત્તમથી ઉત્તમ પુરુષ બનવાનું છે. સૌથી ઉત્તમ પુરુષ છે આ લક્ષ્મી નારાયણ. પ્રશ્ન છે, તમે બાળકો બાપની સાથે સાથે કયું એક ગુપ્ત કાર્ય કરી રહ્યા છો? ઉત્તર છે, આદિ સનાતન દેવી દેવતા ધર્મ અને દેવી રાજધાનીની સ્થાપના. તમે બાપની સાથે ગુપ્ત રૂપથી આ કાર્ય કરી રહ્યા છો. બાપ બાગવાન છે, જે આવીને કાંટાના જંગલને ફૂલોનો બગીચો બનાવી રહ્યા છે. એ બગીચામાં કોઈ પણ ખૌફનાક, ભયાનક, દુઃખ આપવાવાળી વસ્તુઓ હોતી નથી. ગીત છે, આખીર વહ દિન આયા આજ. ઓમ શાંતિ. રૂહાની બાપ બેસી રૂહાની બાળકોને સમજાવે છે. સમજાવશે તો જરૂર શરીર દ્વારા. આત્મા શરીર વગર કોઈ પણ કાર્ય કરી નથી શકતી. રૂહાની બાપને પણ એક જ વાર પુરુષોત્તમ સંગમયુગ પર શરીર લેવું પડે છે. આ સંગમયુગ પણ છે, આને પુરુષોત્તમ યુગ પણ કહે છે, કારણ કે આ સંગમ યુગની પછી ફરી સતયુગ આવે છે. સતયુગને પણ પુરુષોત્તમ યુગ કહીશું. બાપ આવીને સ્થાપના પણ પુરુષોત્તમ યુગની કરે છે. સંગમ યુગ પર આવે છે તો જરૂર તે પણ પુરુષોત્તમ યુગ થયો. અહીંયા જ બાળકોને પુરુષોત્તમ બનાવે છે. પછી તમે પુરુષોત્તમ નવી દુનિયામાં રહો છો. પુરુષોત્તમ અર્થાત ઉત્તમથી ઉત્તમ પુરુષ આ રાધે કૃષ્ણ અથવા લક્ષ્મી નારાયણ છે. આ જ્ઞાન પણ તમને છે. બીજા ધર્મવાળા પણ માનશે, બરોબર આ હેવિનના માલિક છે, સ્વર્ગના માલિક છે. ભારતની ખૂબ મોટી મહિમા છે, પરંતુ ભારતવાસી પોતે નથી જાણતા. કહે પણ છે ને, ફલાણા સ્વર્ગવાસી થયા, પરંતુ સ્વર્ગ શું વસ્તુ છે તે સમજતા નથી. પોતે જ સિદ્ધ કરે છે, સ્વર્ગ ગયું એનો મતલબ નર્કમાં હતા, સ્વર્ગમાં ગયા એનો મતલબ પોતે નર્કમાં છે. હેવિન તો જ્યારે બાપ સ્થાપન કરે તે નવી દુનિયાને જ કહેવામાં આવે છે.
બે વસ્તુ છે ને, સ્વર્ગ અને નર્ક. મનુષ્ય તો સ્વર્ગને લાખો વર્ષ કહી દે છે. તમે બાળકો સમજો છો, કાલે સ્વર્ગ હતું, એમની જ રાજાઈ હતી. ફરીથી બાપથી વારસો લઈ રહ્યા છો. બાપ કહે છે, મીઠા લાડલા બાળકો, તમારી આત્મા પતિત છે એટલે હેલમાં જ છે, નર્કમાં જ છે. કહે પણ છે, અત્યારે કળિયુગના 40,000 વર્ષ બાકી છે. તો જરૂર કળિયુગવાસી કહેશે ને, જૂની દુનિયા તો છે ને. મનુષ્ય બિચારા ઘોર અંધકારમાં છે. પાછળથી જ્યારે આગ લાગશે તો આ બધું ખતમ થઈ જશે. તમારી પ્રીત બુદ્ધિ છે નંબરવાર પુરુષાર્થ અનુસાર. જેટલી પ્રીત બુદ્ધિ હશે એટલું ઊંચું પદ પામશે. સવારે ઉઠીને ખૂબ પ્યારથી બાપને યાદ કરવાના છે. ભલે પ્રેમના આંસુ પણ આવે, કારણ કે ઘણા સમયના પછી બાપ આવીને મળ્યા છે. બાબા, આપ આવીને અમને દુઃખથી છોડાવો છો. અમે વિષય સાગરમાં ગોતા ખાતા કેટલા દુઃખી થતા ગયા છીએ, દુઃખી થતા જ આવ્યા છીએ. અત્યારે આ છે રૌરવ નર્ક. અત્યારે તમને બાબાએ એ આખા ચક્રનું રહસ્ય સમજાવ્યું છે. મૂળ વતન શું છે તે પણ આવીને બતાવ્યું છે. પહેલા તમે નહીં જાણતા હતા. એને કહેવાય જ છે કાંટોનું જંગલ. સ્વર્ગને કહેવામાં આવે છે ગાર્ડન ઓફ અલ્લાહ, ભગવાનનો બગીચો, ફૂલોનો બગીચો. બાપને બાગવાન પણ કહે છે ને. તમને ફૂલથી પછી કાંટા કાંટા કોણ બનાવે છે? રાવણ. તમે બાળકો સમજો છો, ભારત ફૂલોનો બગીચો હતું, અત્યારે જંગલ છે. જંગલમાં જાનવર, બીચ્છુ વગેરે રહે છે, વીંછી પણ હોય છે. સતયુગમાં કોઈ ભયાનક જાનવર, ખોફનાક એ વગેરે હોતા જ નથી. શાસ્ત્રોમાં તો ઘણી વાતો લખી દીધી છે. શ્રી કૃષ્ણને સાપે ડંખ માર્યો, આ થયું. શ્રી કૃષ્ણને પછી દ્વાપરમાં લઈ ગયા છે. બાપે સમજાવ્યું છે, ભક્તિ બિલકુલ અલગ વસ્તુ છે. જ્ઞાન સાગર એક જ બાપ છે. એવું નહીં કે બ્રહ્મા, વિષ્ણુ, શંકર જ્ઞાનના સાગર છે. નહીં, પતિત પાવન એક જ.
જ્ઞાન સાગરને કહેશે. જ્ઞાનથી જ મનુષ્યની સદગતિ થાય છે. સદગતિના સ્થાન છે બે, મુક્તિધામ અને જીવન મુક્તિધામ. અત્યારે તમે બાળકો જાણો છો આ રાજધાની સ્થાપન થઈ રહી છે, પરંતુ ગુપ્ત. બાપ જ આવીને આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના કરે છે. તો બધા પોતપોતાના મનુષ્ય ચોલામાં આવે છે. બાપને પોતાનો ચોલો તો છે નહીં, પોતાનું શરીર તો છે નહીં, એટલે એમને નિરાકાર ગોડફાધર કહેવામાં આવે છે. બાકી બધા છે સાકારી, એમને કહેવામાં આવે છે ઇનકોર્પોરિયલ ગોડફાધર. બાબા કહે છે ઇનકોર્પોરિયલ આત્માઓના વિનાશી બાપ અવિનાશી આત્માઓના છે. બાબા કહે છે તમે આત્માઓ પણ ત્યાં રહો છો. નિરાકારી બાપ નિરાકારી આત્માઓના બાપ છે. આપણે બધી આત્માઓ પણ ત્યાં જ રહીએ છીએ, બાપ પણ ત્યાં રહે છે, પરંતુ છે ગુપ્ત. બાપ જ આવીને આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના કરે છે. મૂળ વતનમાં કોઈ દુઃખ નથી. બાપ કહે છે તમારું કલ્યાણ છે જ એક વાતમાં, બાપને યાદ કરો, મન મના ભવ. બસ બાપના બાળક બન્યા. બાળકનો વારસો તો અન્ડરસ્ટુડ છે, સમજવાની વાત છે કે બાળક બન્યા તો બાપનો વારસો તો મળશે જ. અલફને યાદ કર્યા તો વારસો જરૂર છે સતયુગી નવી દુનિયાનો. આ પતિત દુનિયાનો વિનાશ પણ જરૂર થવાનો જ છે. અમરપુરીમાં જવાનું જ છે. અમરનાથ તમને પાર્વતીઓને અમર કથા સંભળાવી રહ્યા છે. તીર્થો પર કેટલા મનુષ્ય જાય છે, અમરનાથ પર કેટલા જાય છે? ત્યાં છે કંઈ પણ નહીં, બધું છે ઠગી, સચની રતી પણ નથી, રિંચક પણ સત્ય નથી. ગવાઈ પણ છે ને, જૂઠી કાયા જૂઠી માયા જૂઠા જગ સંસાર, એનો પણ અર્થ હોવો જોઈએ. અહીંયા છે જ જૂઠ. આ પણ જ્ઞાનની વાત છે. એવું નહીં કે ગ્લાસને ગ્લાસ કેવું જૂઠ છે. બાકી બાપની માટે તો જે કંઈ બોલે છે બધું જૂઠ બોલે છે. સાચું બોલવા વાળા એક જ બાપ છે. અત્યારે તમે જાણો છો બાબા આવીને સાચી સાચી સત્યનારાયણની કથા સંભળાવે છે.
જૂઠા, ખોટા હીરા મોતી હોતા. બાબા કહે છે કે ખોટા હીરા મોતી પણ હોય છે ને. આજકાલ તો ખોટાનું ખૂબ શો છે. જૂઠી વસ્તુ હોય એનો શો વધારે છે, એની ચમક એવી હોય છે જે સાચાથી પણ સારી. આ જૂઠા પથ્થર પહેલા નહોતા, આ ખોટા પથ્થર, અલગ અલગ પ્રકારના સ્ટોન એ પહેલા નહોતા, પાછળથી વિલાયતથી આવ્યા છે. જૂઠા સાચા સાથે મળાવી દે છે, સાચું ને ખોટું બંને ભેગું કરી દે છે, ખબર જ નથી પડતી. ફરીથી એવી વસ્તુ પણ નીકળશે જેનાથી પરખે છે. ખોટું નીકળે છે તો ખોટાને પરખવાની એવી વસ્તુ પણ નીકળે છે. મોતી પણ એવા ખોટા નીકળે જે જરા પણ ખબર નથી પડી શકતી. અત્યારે તમને બાળકોને કોઈ સંશય નથી રહેતો. સંશયવાળા, જેને શક છે, સંશય છે, એ પછી આવતા જ નથી. પ્રદર્શનીમાં કેટલા ઢેર આવે છે. બાપ કહે છે હવે મોટી મોટી દુકાન કાઢો. આ એક જ તમારી સાચી દુકાન છે. તમે સાચી દુકાન ખોલો છો. મોટા મોટા સંન્યાસીઓને મોટી મોટી દુકાન હોય છે, જ્યાં મોટા મોટા મનુષ્ય જાય છે. તમે પણ મોટા મોટા સેન્ટર ખોલો. ભક્તિ માર્ગની સામગ્રી બિલકુલ અલગ છે. એવું નહીં કહેશું કે ભક્તિ શરૂથી ચલી આવી છે. નહીં, જ્ઞાનથી થાય છે સદગતિ અર્થાત દિવસ. ત્યાં સંપૂર્ણ નિર્વિકારી વિશ્વના માલિક હતા. મનુષ્યોને આ પણ ખબર નથી કે આ લક્ષ્મીનારાયણ વિશ્વના માલિક હતા. સૂર્યવંશી અને ચંદ્રવંશી, બીજો કોઈ ધર્મ હોતો નથી. બાળકોએ ગીત પણ સાંભળ્યું. તમે સમજો છો આખીર તે દિવસ આવ્યો, અંતમાં એ દિવસ આવ્યો આજે સંગમનો, જે અમે આવીને પોતાના બેહદના બાપને મળ્યા. બેહદનો વારસો મેળવવા માટે પુરુષાર્થ કરો છો. સતયુગમાં તો એવું નહીં કહેશે કે અંતે તે દિવસ આવ્યો, આખીર વહ દિન આવ્યા જ. તે લોકો સમજે છે ખૂબ અનાજ થશે, આ થશે. સમજે છે સ્વર્ગની સ્થાપના અમે કરીએ છીએ. સમજે છે સ્ટુડન્ટનું નવું લોહી છે, ન્યૂ બ્લડ છે, આ ખૂબ મદદ કરશે. એટલે ગવર્મેન્ટ ખૂબ મહેનત કરે છે એમના પર. અને પછી પથ્થર વગેરે પણ તે જ મારે છે. બાબા કહે છે કે હંગામો મચાવવામાં પણ, શોર મચાવવામાં પણ પહેલા પહેલા સ્ટુડન્ટ જ આગળ રહે છે, વિદ્યાર્થીઓ જ આગળ હોય છે. તે મોટા ખૂબ હોશિયાર હોય છે, એમનું નવું લોહી હોય છે, ન્યૂ બ્લડ કહે છે. હવે ન્યૂ બ્લડની તો વાત જ નથી, તે છે બ્લડ કનેક્શન. અત્યારે તમારું આ છે રૂહાની કનેક્શન. કહે છે ને બાબા, અમે તમારા 2 મહિનાનું બાળક છું. ઘણા બાળકો રૂહાની બર્થડે મનાવે છે, પોતાનો લૌકિક બર્થડે મનાવે છે. ઈશ્વરીય બર્થડે જ મનાવવો જોઈએ. તે જિસ્માની બર્થડે કેન્સલ કરી દેવો જોઈએ. અમે બ્રાહ્મણોને જ ખવડાવીશું. મનાવવું તો આ જોઈએ ને. તે છે આસુરી જન્મ, આ છે ઈશ્વરીય જન્મ. રાત દિવસનો ફરક છે, પરંતુ જ્યારે નિશ્ચયમાં બેસે, એવું નહીં ઈશ્વરીય જન્મ મનાવીને પછી જઈને આસુરી જન્મમાં પડે, એવા પણ હોય છે. ઈશ્વરીય જન્મ મનાવતા મનાવતા પછી રફુ ચક્કર થઈ જાય છે. આજકાલ તો મેરેજ ડે પણ મનાવે છે. લગ્નને જેમ કે સારું શુભ કાર્ય સમજે છે. જન્મમાં જવાનામાં પણ દિવસ મનાવે છે. બાબા તો લગ્નને નરકમાં જવાનું સમજે છે ને, તો જન્મમાં જવાનો પણ દિવસ મનાવે છે. વંડર છે ને. બાપ બેસી આ બધી વાતો સમજાવે છે. હવે તમારે તો ઈશ્વરીય બર્થડે બ્રાહ્મણોની સાથે જ મનાવવાનો છે. અમે શિવ બાબાના બાળકો છીએ, અમે બર્થડે મનાવીએ છીએ તો શિવ બાબાની જ યાદ રહેશે. જે બાળકો નિશ્ચય બુદ્ધિ છે એમને એમનો જન્મ દિવસ મનાવવો જોઈએ. નિશ્ચય બુદ્ધિ નથી એમનો મનાવીએ, કાલે તો એ બાબાને છોડી દે છે, તે આસુરી જન્મ જ ભૂલી જાય. આ પણ બાબા રાય આપે છે, સલાહ આપે છે કે જો પાક્કા નિશ્ચય બુદ્ધિ છે તો બસ અમે તો બાબાના બની ગયા, બીજું ન કોઈ. પછી અંતમતી સો ગતિ થઈ જશે. બાપની યાદમાં મર્યા તો બીજો જન્મ પણ એવો મળશે. નહીં તો અંતકાળમાં જે સ્ત્રીને યાદ કરે, અંતકાલ જો સ્ત્રી સિમરે, આ પણ ગ્રંથમાં છે. અહીંયા પછી કહે છે અંત સમયે ગંગાનો તટ હોય. આ બધી છે ભક્તિ માર્ગની વાતો. તમને બાપ કહે છે શરીર છૂટે તો પણ સ્વદર્શન ચક્રધારી હો.
બુદ્ધિમાં બાપ અને ચક્ર યાદ હોય તે તો જરૂર જ્યારે પુરુષાર્થ કરતા રહેશે ત્યારે તો અંતકાળમાં યાદ આવશે. પોતાને આત્મા સમજો અને બાપને યાદ કરો, કારણ કે તમને બાળકોને હવે પાછા જવાનું છે અશરીરી થઈને. અહીંયા પાઠ ભજવતા ભજવતા સતો પ્રધાનથી તમો પ્રધાન બન્યા છો. હવે ફરી સતો પ્રધાન બનવાનું છે. આ સમયે આત્મા જ ઇમ્પ્યોર છે, અપવિત્ર છે, તો શરીર પ્યોર પવિત્ર કેવી રીતે મળી શકે? બાબાએ ઘણા ઉદાહરણ સમજાવ્યા છે, છતાં પણ બાબા કહે છે કે છતાં પણ ઝવેરી છે ને, ખાદ એટલે કે ખાતર એ જેવર ઘરેણામાં નહીં, સોનામાં પડે છે. 24 કેરેટથી 22 કેરેટ બનાવવાનું હોય તો ચાંદી અંદર નાખશે. અત્યારે તો સોનું છે નહીં, સૌથી બધાથી લેતા રહે છે. આજકાલ નોટ પણ જુઓ કેવી બનાવે છે, કાગળ પણ નથી. બાળકો સમજે છે કલ્પ કલ્પ એવું થતું આવ્યું છે. પૂરી તપાસ રાખવાની છે. લોકર્સ વગેરે ખોલાવે છે, જેમ કે કોઈની તપાસ વગેરે લેવામાં આવે છે ને. ગાયન પણ છે, કિનકી દબી રહેગી ધૂલ મેં, કિનકી રાજા ખાય, કિનકી ચોર લૂટે, કિનકી આગ જલાય, સફલ હોગી ઉનકી જો ધની કે નામ લગાય. આગ પણ જોરથી લાગે છે. તમે બાળકો જાણો છો આ બધું થવાનું છે, એટલે બેગ બેગેજ તમે ભવિષ્યના માટે તૈયાર કરી રહ્યા છો. બીજા કોઈને ખબર થોડી છે, તમને જ વારસો મળે છે 21 જન્મ માટે. તમારા જ પૈસાથી ભારતને સ્વર્ગ બનાવી રહ્યા છો, જેમાં પછી તમે જ નિવાસ કરશો. તમે બાળકો પોતાના જ પુરુષાર્થથી પોતે જ રાજ તિલક લો છો. ગરીબ નિવાસ બાબા સ્વર્ગના માલિક બનાવવા આવ્યા છે, પરંતુ બનશો તો પોતાના જ ભણતરથી, કૃપા કે આશીર્વાદથી નહીં. ટીચરને તો ભણવાનો ધર્મ છે, કૃપાની વાત નથી. ટીચરને ગવર્મેન્ટથી પગાર મળે છે, તે તો જરૂર ભણાવશે. એટલો મોટો ફાયદો મળે છે. પદ્માપતમ પતિ બનો છો. શ્રી કૃષ્ણના પગમાં પદમની નિશાની આપે છે. તમે અહીંયા આવ્યા છો ભવિષ્યમાં પદમપતિ બનવા. તમે ખૂબ સુખી, સાહુકાર, અમર બનો છો. કાળ પર વિજય મેળવો છો. આ વાતોને મનુષ્ય સમજી ન શકે. તમારી આયુ પૂરી થઈ જાય છે, અમર બની જાઓ છો. એમણે પછી પાંડવોના ચિત્ર લાંબા ચોડા બનાવી દીધા છે. સમજે છે પાંડવ આટલા લાંબા હતા, હવે પાંડવ તો તમે છો. કેટલો રાત દિવસનો ફરક છે. મનુષ્ય કોઈ વધારે લાંબા તો હોતા નથી, 6 ફૂટના જ હોય છે. ભક્તિ માર્ગમાં પહેલા પહેલા શિવ બાબાની ભક્તિ હોય છે. આ તો મોટા બનાવશે નહીં, એને તો મોટા બનાવશે નહીં. પહેલા શિવ બાબાની અવ્યભિચારી ભક્તિ ચાલે છે, પછી દેવતાઓની મૂર્તિઓ બનાવે છે, એમના પછી મોટા મોટા ચિત્ર બનાવે છે, પછી પાંડવોના મોટા મોટા ચિત્ર બનાવે છે. આ બધી પૂજાના માટે ચિત્ર બનાવે છે. લક્ષ્મીની પૂજા 12 મહિનામાં એક વાર કરે છે. જગદંબાની પૂજા રોજ કરતા રહે છે. આ પણ બાબાએ સમજાવ્યું છે, તમારી ડબલ પૂજા થાય છે. મારી તો માત્ર આત્મા એટલે કે લિંગની જ થાય છે. તમારી શાલિગ્રામના રૂપમાં પણ પૂજા થાય છે અને પછી દેવતાઓના રૂપમાં પણ પૂજા થાય છે. રુદ્ર યજ્ઞ રચે છે તો કેટલા શાલિગ્રામ બનાવે છે, તો કોણ મોટું થયું? ત્યારે બાબા બાળકોને નમસ્તે કરે છે. કેટલા ઊંચ પદને પ્રાપ્ત કરાવે છે. બાબા કેટલી ગુહ્ય ગુહ્ય વાતો સંભળાવે છે, તો બાળકોને કેટલી ખુશી હોવી જોઈએ. અમને ભગવાન ભણાવે છે, ભગવાન ભગવતી બનાવવા માટે કેટલો શુક્રિયા માનવો જોઈએ. બાપની યાદમાં રહેવાથી સ્વપ્ન પણ સારા આવશે, સાક્ષાત્કાર પણ થશે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માતા પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, પોતાનો ઈશ્વરીય બર્થડે મનાવવાનો છે. રૂહાની કનેક્શન રાખવાનું છે, બ્લડ કનેક્શન નહીં.
આસુરી જિસ્માની બર્થડે પણ કેન્સલ, તે પછી યાદ પણ ન આવે. બીજું, પોતાના બેગ બિસ્તરા ભવિષ્યના માટે તૈયાર કરવાના છે. પોતાના પૈસા ભારતને સ્વર્ગ બનાવવાની સેવામાં સફળ કરવાના છે. પોતાના પુરુષાર્થથી પોતાને રાજતિલક આપવાનું છે. આજનું વરદાન, સ્નેહ અને સહયોગની વિધિ દ્વારા સહજ યોગી ભવ. બાપ દાદાને બાળકોનો સ્નેહ જ પસંદ છે. જે યજ્ઞ સ્નેહી અને સહયોગી બને છે તે સહજ યોગી સ્વતઃ બની જાય છે. સહજ યોગ, સહયોગ સહજ યોગ છે. દિલવાળા બાપને દિલનો સ્નેહ અને દિલનો સહયોગ જ પ્રિય છે. નાની દિલવાળા નાનો સોદો કરીને ખુશ થઈ જાય છે અને મોટી દિલવાળા બેહદનો સોદો કરે છે. વેલ્યુ સ્નેહની છે, વસ્તુની નહીં. એટલે સુદામાને કાચા ચાવલ, સુદામાના કાચા એ ચાવલને, ચોખાને ગવાયેલા છે. એમ ભલે કોઈ કેટલું પણ આપે, પરંતુ સ્નેહ નથી તો જમા નથી થતું. સ્નેહથી થોડું પણ જમા કરે તો તે પદમ થઈ જાય છે. સ્લોગન છે, સમય અને શક્તિ વ્યર્થ ન જાય એના માટે પહેલા વિચારો પછી કરો. સ્લોગન છે, અવ્યક્ત ઈશારા છે, હવે લગનની અગ્નિને પ્રજ્વલિત કરી યોગને જ્વાળા સ્વરૂપ બનાવો. બાપ દાદા બાળકોને વિશેષ ઈશારો આપી રહ્યા છે, બાળકો હવે તીવ્ર પુરુષાર્થની લગનને અગ્નિ રૂપમાં લાવો, જ્વાલામુખી બનો. જે પણ મનના સંબંધ સંપર્કના હિસાબ કિતાબ રહેલા છે એને જ્વાળા સ્વરૂપની યાદથી ભસ્મ કરો. ઓમ શાંતિ.